હેલો મિત્રો, Online Gujaratમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે જોવાના છે જે યુનિફોર્મ સહાય યોજના બે હજાર ચોવીસ માટે જે વિદ્યાર્થીઓ માટે સહાય આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આપણે આગળ વાત કરતાં પહેલાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો, જેથી કરી તમને વીડિયો મળી શકે મિત્રો, જે તમે લાભ લઈ શકો છો મિત્રો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. જે ગણવેશ સહાય યોજના બે હેઠળ જે વિદ્યાર્થીઓને રૂપિયા નવસોની સહાય કરવામાં આવે છે મિત્રો, યુનિફોર્મ સહાય મળવાપાત્ર છે મિત્રો. જે આપણે આગળ વાત કરીએ મિત્રો, ગણવેશ સહાય યોજના યુનિફોર્મ સહાય યોજના હેઠળ વિદ્યાર્થીઓને રૂપિયા નવસોની સહાય પૂરી પાડવામાં આવે છે મિત્રો. જે ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવે છે મિત્રો, જે અમલી બનાવેલ છે, જેમાં ખેડૂતો માટે, સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગો માટે તથા વિદ્યાર્થીઓ માટે યોજનાઓ બનાવેલ જે બનાવેલ છે મિત્રો, જે બહાર પાડવામાં આવે છે મિત્રો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગો દ્વારા પણ અનેક યોજનાઓ બહાર પાડવામાં આવે છે મિત્રો, જે આ તમારા સુધી પહોંચતી નથી મિત્રો. તો ચાલો આપણે જોઈએ જે બનાવેલ છે એમાંથી એક યોજના ગણવેશ સહાય યોજના છે. આજે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે નીચે જોઈશું મિત્રો. હવે ફર્સ્ટ જે યુનિફોર્મ સહાય યોજના ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ માટે જે ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ યોજનાનું જે મુખ્ય લાભો આપણે જોઈશું મિત્રો. ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ માટે જે પાત્રતા કોણ કોણ લઈ શકે છે અને ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ માટે છે મિત્રો, જે માટેના મહત્ત્વના ડોક્યુમેન્ટ જોઈશું મિત્રો, નીચે દસ્તાવેજો અને ગણવેશ સહાય યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તે તમને નીચે બતાવીશું મિત્રો. જે આગળ વાત કરીશું યુનિફોર્મ સહાય યોજના ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ગણવેશ કરાયેલી સહાય યોજના જે બે હજાર ચોવીસ માટે છે મિત્રો. રાજ્ય અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક છે. આ યોજના હેઠળ ધોરણ એકથી લઈને ધોરણ આઠ સુધીમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે, આ ગણવેશ જે વિદ્યાર્થીઓ છે મિત્રો, એમને આ લાભ મળવાપાત્ર છે મિત્રો. ગણવેશ પુસ્તકો અને અન્ય શિક્ષણ સામગ્રી ખરીદવા માટે રૂપિયા નવસોની સહાય મળવાપાત્ર છે મિત્રો. તો યોજનાનું નામ છે ગણવેશ સહાય યોજના અને જે યોજના બે હજાર ચોવીસ માટે છે મિત્રો. જે વિભાગનું નામ આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય છે મિત્રો. અને આ અમલીકરણ છે મિત્રો ઓગણીસો ને તોતેરથી છે મિત્રો. લાભાર્થીઓ જે કોણ કોણ લઈ શકે જે લાભ, તો ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ લાભ લઈ શકે છે મિત્રો. જે સુધી અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના તમામ વિદ્યાર્થીઓ કેટલી સહાય મળવાપાત્ર થશે? તો આપણે આગળ વાત કરીએ એમ નવસો સહાય થશે મિત્રો. તો ત્રણ જોડી ગણવેશ માટે વાર્ષિક રૂપિયા નવસોની સહાય કરવામાં આવે છે મિત્રો. ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ યોજનાના મુખ્ય લાભો દરેક લાભાર્થી વિદ્યાર્થીને નવસોની નાણાકીય સહાય આપવામાં આવશે મિત્રો. આ સહાયનો ઉપયોગ વિદ્યાર્થીઓ ગણવેશ, પુસ્તકો, શાળા સામગ્રી અને અન્ય શિક્ષણ જરૂરિયાતો ખરીદવા માટે કરી શકે છે મિત્રો. આ યોજનાની ગુજરાતમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધારવા અને શિક્ષણમાં ગુણવત્તા સુધારવા માટે મદદરૂપ થશે મિત્રો. જે Ganvesh Sahay Yojana બે હજાર ચોવીસ માટે પાત્રતા જે ગુજરાત રાજ્યના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે યોજના માટે પાત્ર છે અને વિદ્યાર્થી ગુજરાત રાજ્યના માન્યતા પ્રાપ્ત હોવા જોઈએ મિત્રો, જે શાળાની અંદર નિયમિતપણે અભ્યાસ કરતો હોવો જોઈએ મિત્રો. ગણેશ સહાય યોજના હેઠળ જે બે હજાર ચોવીસના મહત્ત્વના દસ્તાવેજો ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા કાર્યનું જે પ્રમાણપત્રો હોવા જોઈએ મિત્રો અને જાતિ પ્રમાણપત્ર હોવા જોઈએ, આવકનું જે પ્રમાણપત્ર હોવા જોઈએ મિત્રો, નિવેદન જો કોઈ હોય તો, અને અરજીપત્રક, જાતિ જે પ્રમાણપત્ર, આવકનો નમૂનો, જરૂરી દસ્તાવેજ મુજબ તમારે સાથે રાખવાના રહેશે મિત્રો. વિદ્યાર્થીઓનો ફોટોગ્રાફ, સ્કૂલ ટ્રાન્સક્રિપ્ટ જે અન્ય જરૂરી મુજબ ગણવેશ સહાય યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તો આપણે આગળ વાત કરીએ છીએ. આ યોજનાનો લાભ મેળવવા માટે વિદ્યાર્થીઓ તેમને પ્રાથમિક શાળામાં ઓનલાઈન અરજી કરી શકશે, જેની પદ્ધતિ નીચે મુજબ છે મિત્રો. જે તમે ઓનલાઈન અરજી તમારા આ પ્રાથમિક શાળાની અંદર કરી શકો છો મિત્રો, આચાર્ય દ્વારા. તમે હવે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગણવેશ સહાય યોજના આ માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો, જે તમારે કરવાની નથી. તમારે સ્કૂલમાં જઈને તમારે ગણેશ સહાયની યોજનાઓ ફોર્મ ભરવાના રહેશે મિત્રો. તમારે તમને જે આચાર્યની જોડે વાત કરી લેવાની રહેશે મિત્રો. તમારી શાળાના આચાર્યશ્રીઓને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે ઓનલાઈન દરખાસ્ત કરવાની રહેશે. શા જે શાળાના આચાર્યશ્રીઓએ યોજનાના નિયમો અને શરતો મુજબ ઓનલાઈન ફોર્મ ભરી આપશે મિત્રો, તમને જે ભરવાનું રહેશે અને જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે મિત્રો. તો મિત્રો, તમે ડોક્યુમેન્ટ જે આચાર્યશ્રીને આપી શકો છો અને એ ફોર્મ તમને ભરી આપશે મિત્રો. તો મિત્રો, આશા કરીએ આટલું જ આ વિડીયોની અંદર. તો જય હિન્દ, જય ભારત.